તો લોકસભાના ઇલેક્શનને લઈને હવે રણશીંગું ફૂંકાઈ ગયું છે, ત્યારે રાજકોટથી ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા વાંકાનેરમાં પ્રચાર માટે પહોંચ્યા હતા. પરશોત્તમ રૂપાલાએ વાંકાનેરના ઐતિહાસિક જડેશ્વર મહાદેવ મંદિરે દર્શન કર્યા હતા. અહીં તેઓનું માલધારી સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ દરમિયાન સાંસદ મોહન કુંડારિયા, તો સાંસદ કેસરીદેવસિંહ, ધારાસભ્ય જીતુ સોમાણી, મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા પણ હાજર રહ્યા હતા. પરશોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું કે ભારત વિકસિત બને અને રાષ્ટ્રની સેનાઓ મજબૂત બને તેવી મેં પ્રાર્થના કરી છે.
જડેશ્વર દાદાના દર્શન કરવાનો અમને લાહવો મળ્યો. એમના પૂજારી અને મહંત દ્વારા એમના આશીર્વાદ પ્રાપ્ત થયા. માલધારી સમાજે અહીંયા એકત્રિત થઈને, કારણ કે આ પ્રદેશની અંદર મોટો વસવાટ માલધારી ભાઈઓનો છે, એમણે એમની પરંપરાગત રીતે મારું સ્વાગત અને સન્માન કર્યું. મેં ભારત વિકસિત બને અને અમારા રાષ્ટ્રની સેનાઓ મજબૂત બને એની પ્રાર્થના કરી.